પહલગામ આતંકી હુમલા બાદ અતિ સંવેદનશીલ ગણાતા સુરક્ષાની દ્રષ્ટિએ તેવા દ્વારકા, જેની સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. પહલગામ હુમલા બાદ દ્વારકાના દરિયાકાંઠે સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. હુમલા બાદ દરિયાકાંઠે અત્યારે ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો હાલ તો જે પ્રકારે આ હુમલો થયો છે તેને લઈ અને આ મોટી જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. મરીન પોલીસ, કોસ્ટગાર્ડ સહિતની એજન્સીઓ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. એકવીસ જેટલા ટાપુઓ ઉપર અત્યારે લોકોની અવરજવર ઉપર રોક લગાવવામાં આવી છે. તો દ્વારકા કે જે સુરક્ષાની દ્રષ્ટિએ અતિ સંવેદનશીલ વિસ્તાર છે, જેની સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. હાલ ત્રેવીસમાંથી એકવીસ ટાપુ ઉપર લોકોના જવા ઉપર રોક લગાવવામાં આવી છે. દરિયામાં જતી તમામ બોટના ડોક્યુમેન્ટની તપાસ પણ શરૂ કરવામાં આવી છે. બંદર વિસ્તારમાંથી પસાર થતા તમામ વાહનોનું પણ અત્યારે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. પહલગામ હુમલા બાદ દ્વારકાના દરિયાકાંઠે સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. હુમલા બાદ દરિયાકાંઠે અત્યારે ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો હાલ તો જે પ્રકારે આ હુમલો થયો છે તેને લઈ અને આ મોટી જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. મરીન પોલીસ, કોસ્ટગાર્ડ સહિતની એજન્સીઓ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. એકવીસ જેટલા ટાપુઓ ઉપર અત્યારે લોકોની અવરજવર ઉપર રોક લગાવવામાં આવી છે. તો દ્વારકા કે જે સુરક્ષાની દ્રષ્ટિએ અતિ સંવેદનશીલ વિસ્તાર છે, જેની સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. હાલ ત્રેવીસમાંથી એકવીસ ટાપુ ઉપર લોકોના જવા ઉપર રોક લગાવવામાં આવી છે. દરિયામાં જતી તમામ બોટના ડોક્યુમેન્ટની તપાસ પણ શરૂ કરવામાં આવી છે. બંદર વિસ્તારમાંથી પસાર થતા તમામ વાહનોનું પણ અત્યારે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.